ને દરબાર. પડાવી રામદેવ કેવરાય, જેની સગુણ કેવરાય, મારે જાવું અજમલ ને દરબાર. તારવું દરજીનું અભિમાન કરવો પહેરવનો સોહા, મારે જાવું અજમલ ને દરબાર. કર્યો મેં તો અજમલ ઘેર અવતાર, કર્યો મેં અજમલ ઘેર અવતાર, મારે જાવું અજમલ ને દરબાર. માતા મિનલ અને પિતા અજમલને શું ખબર પડશે કે આજે પોતે પ્રભુ પધાર્યા છે. આજે મેલામાં કુમકુમના પગલા પાડુની ઉકળતા ડેગ નીચે ઉતારો. આજે મેલોમાં પાડું રે કુમકુમ પગલા રે, એ વચન સત્ય જણાય, મેલોમાં પાડું રે કુમકુમ પગલા રે. આજે ઉભરતા ડેગો રે દૂધના ને સારે મેલું, વચન સત્ય જણાય, ઉકળતા ડેગો રે દૂધના ને સારે મેલું. અરે લાલા, મારા મોટા ભાઈ વિરમદેવ સુઈ ગયા છે, એમની જોડે જઈને હું પણ સુઈ જાઉં.
પ્રધાનજી, મહારાજાને બોલાવો.
યાદે પરધન બોલાવે રાજન આવજો.
આવજો રાજાને દરબાર, પરધન બોલાવે રાજન આવજો.
અરે પ્રધાનજી, કહો અમને શા માટે બોલાયા?
અમને દેવીજી બોલાવે.
અરે
અરે મહારાજા, આપણા પાટના બગલમાં એક કુંવર ઝીલે છે, અમને કોઈ ખબર પડતી નથી, એ માટે બોલાયા છે.
અરે દેવીજી, એ તો પોતે પ્રભુ પધાર્યા છે, મને વચન આપી દો.
સારું.
કહો મહારાજા.
ગોરદેવને બોલાવો.
સારું. આજે પરધન બોલાવે ગોરદેવ આવજો. એ આવજો રાજાને દરબાર, પરધન બોલાવે ગોરદેવ આવજો.
આજે પરધન બોલાવે ગોરદેવ આવશી રે. આવશી રાજાને દરબાર, પરધનના બોલા ગોરદેવ આવશી રે.
અરે પ્રધાનજી, નમસ્કાર છે. કહો પ્રધાનજી, અમને શા માટે બોલાયા?
મહારાજા, ગોરદેવ આવી ગયા છે.
કહો પ્રધાનજી. અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે અમારે કુંવરોનો નામ જોવાનું છે, તમારાથી બનશે કે નહીં બને?
કહો મહારાજા. ગોરદેવ,
કહો પ્રધાનજી.
અમારા કુંવરોના નામ જોવાના તો આજ બનશે નહીં બને?
અરે પ્રધાનજી, કેમ નહીં બને? આનંદનો દારો છે અને મારો.
મહારાજા,
કહો પ્રધાનજી.
ગોરદેવ કે બનશે કેમ નહીં બને? રાત દિવસનો ધંધો જ છે અમારો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે કુંવરોનો સારો અને સુંદર કુંવરોનો નામ પાડી નાખો.
તો મહારાજા, ગોરદેવ, સારા સુંદર નામ પાડી ગયો.
કહો પ્રધાનજી. સારા સુંદર નામ પાડીએ પ્રધાનજી, પણ થોડી ઘણી કોઈક દક્ષિણા કરો.
પણ નામ તો જોવો તો ખરા, સોંપડો તો ખોલો.
કુંવરો કુંવરો જન્મ લીધો છે એટલે.
હા, પણ સોંપડો તો ખોલો તમારો.
આ ખોલ્યો ખોલ્યો, થોડી ઘણી કરો.